નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
કેન્દ્ર સરકાર જે વન નેશન ને વન ઈલેક્શન જે વિધેયક લાવવા માગે છે તેને હું મારું પૂરું સમર્થન આપું છું, કારણ કે દેશની અંદર વારંવાર ચૂંટણીઓ આવવાથી આ દેશને આર્થિક ખૂબ મોટું નુકસાન થાય છે. આપણા જવાનો, આપણા કર્મચારીઓ એની વ્યસ્તતામાં પરોવાઈ રહેલા છે અને સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓ એ આચારસંહિતાના લીધે આપણે છેવાડાના લોકો સુધી નથી લઈ જઈ શકતા. તેથી જો આ વન નેશન વન ઈલેક્શન આવે તો એમાં ખૂબ બધી સરળતા રહે અને એક જ વખત સાથે વોટ આપવાથી લોકોની અંદર, નાગરિકોની અંદર પણ એક ઉત્સાહનો વધારો થાય છે અને સો ટકા મતદાન થાય. એટલે હું આ વિધેયકને હું બિરદાવું છું અને કેન્દ્ર સરકારને હું મારું સમર્થન આપું છું.